BHAVNAGAR શહેરના હિમાલયા મોલની સામેથી ચોરી કરેલ બાઇક સાથે સરતાનપરના શખ્સને એલસીબી પોલીસે ઝડપી લીધો. એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીને હકીકત મળી હતી કે સિદ્ધસર રોડ રુદ્ર હોટલની સામે કાળેબીડ તરફ જવાના રસ્તે પશુ દવાખાનાની સામે એક નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે ઉભેલો હતો, જેને રોકી તલાશી લેતા, જેને રોકી પૂછપરછ કરતા આરોપી રાજુ ઉર્ફે પડકુ વિક્રમભાઈ ચૌહાણ રહે સરતાનપર, તાલુકો તળાજાને પૂછપરછ કરતા આશરે દોઢેક મહિના પહેલા BHAVNAGAR હિમાલયા મોલની સામેથી બાઇક ચોરી હોવાનું જણાવ્યું હતું, જેને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.